મેં એવું છે બોપલ વકીલપ્રિતની બાજુમાં બશેરા પાર્ટી ફ્લૂટ આવેલો છે ત્યાં ગરબાનું આયોજન થયેલું છે ત્યાં જે આરોપીઓ છે એ ત્યાં ટિકિટ વગર ઘુસવા જવા માટે મગજમારી કરતા હતા એટલે જે ફરિયાદી છે એના ફૈબાનું દીકરાએ આયોજન કરેલું હોય તેણે જોયું તો એ એણે જે સિક્યુરિટી સાથે મગજમારી કરતા હતા એટલે એને જેને સમજાવ્યા ગયો તો આ લોકો બીજા એણે થોડી પછી બીજા માણસોને બોલાવ્યા અને જે વંડી બનાવેલી છે ઠેકીની અંદર પડ્યા અને એને જ્યારે ફરિયાદીને સાહેબ ના પાડવા ગયા તો એમણે એમની પર હુમલો કર્યો ને એમાં માથાના ભાગે ગંભીર ઇજા કરી છે અને હાથે ફ્રેક્ચરની ઈજા કરેલી છે જે આરોપીઓ છે એમાં પ્રથમ ભરવાડ સુરજ ભરવાડ અજય ભરવાડ ધીરેન ભરવાડ અને મેહુલ ભરવાડ કરીને છે જે પાંચ પૈકીના ચાર આરોપી છે અભ્યાસ કરે છે અને જે અજય ભરવાડ છે એ પશુપાલનનું કામ કરે છે એ જે પાર્ટી પ્લોટમાં એન્ટ્રી છે આ લોકો વગર અંદર ઘૂસવા માટે પ્રયત્ન કર્યો એમને રોકવામાં આવ્યા તો એમણે પછી એ હેબતપુરના છે બધા તો એને મિત્રોને ફોન કરીને બોલાવ્યા અને બીજા ભેગા થઈને ડાયરેક્ટ કુદીની અંદર ગયા અને સીધી ઓલા ચાલી કરી અને મારામારી કરી એમણે અત્યારે જે તપાસ ચાલુ છે એ દરમિયાન જે ફરિયાદી છે એને ઇન્જરી થઈ છે અને એ કિશનસિંહ સોલંકીને શાહેજ છે એને પણ ફ્રેક્ચર જેવી ઇન્જરી છે બીજા જે સાહેબ છે એને નાની મોટી ઇન્જરી છે આ કામે જે આરોગ્ય વિરુદ્ધમાં બી એન એસ કલમ એકસો નવ એક એટલે જે ત્રણસો સાત છે અને રાયોટિંગની કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે એ હજી કોઈ ખેલૈયાઓને નુકસાન થયું હોય એવું જાણવું પણ નથી આવ્યું પણ જે સજાવટ બનાવેલી હતી એ તોડફોડ કરી હતી એની કલમ લગાવવામાં આવેલી છે આજે પાંચ નામ મેં આપને જણાવ્યું પાંચે પાંચને ને રાઉન્ડઅપ કરવામાં આવેલા છે પૂછપરછ ચાલુ છે અને ઝડપથી અટકતી પ્રક્રિયા કરવામાં આવશે